હું છું મંજુલા ઠાકોર. મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને આજે હું વાત લઈને આવી છું ચૂંટણી વિશે. વિસાવદર અને કડી વિધાનસભામાં ચૂંટણીનું ક્ષેત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીમાં કિરીટ પટેલને સામે ઉતાર્યા છે, જેવી જ રીતે સામે સામે કોંગ્રેસે પણ નિલેશ આણપરિયાને સામે ઉતાર્યા છે. ત્રિકોણીય કે ચતુષ્કોણીય થવા કરતાં પણ વધારે ભારત વિશેષ વધારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા વચ્ચે આ વાત થવાની છે. ગોપાલ ઇટાલિયાએ નામું જાહેર કર્યું હતું. કેટલાય સમયથી તે મહેનત કરી રહ્યા હતા. નામાંકન ભરવા માટે કિરીટ પટેલની સાથે મુખ્યમંત્રી સહિત અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. જેનું નામ જાહેર થયું એટલે ગોપાલ ઇટાલિયાએ જે જે તે સમયે સંભાવનાઓ વ્યક્ત કરી હતી. ભારતીય જનતા પાર્ટી આ વખતે કોથળામાંથી બિલાડું બહાર કાઢી શકી નથી, કેમ કે બહુ સ્પષ્ટ છે. હર્ષ દીપડિયા કે ભૂપત ભાયાણી કમિટમેન્ટ સાચવવામાં પોતાની એક વિધાનસભાની સીટ કે જેમાં થોડી ઘણી પણ જો જીતવાની સંભાવનાઓ દેખાતી વ્યર્થ થવા દે તો તે ભાજપનું નામ નહીં. કમિટમેન્ટ પણ દરેક વખતે નિભાવે છે, એ પણ ભારતીય જનતા પાર્ટીનું નામ નહીં જ. અને સૌથી મોટી વાત, દરેક આર્થિક વખતે નિભાવી એ જ પણ ભારતીય જનતા પાર્ટીનું નામ નહીં. અને સૌથી મોટી વાત એ છે કે આર્થિક રીતે સક્ષમ છે કિરીટ પટેલ, અને આર્થિક રીતે સક્ષમ હોય અને ઘણી બધી વાતો અને ઘણી બધી ગણતરીઓ પર એની અસર થઈ થતી હોય છે. જે તે સમયે ભૂપત ભાયાણી આમ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કિરીટ પટેલને ખૂબ જ મહત્ત્વનું નામ આવતા જોયું. કિરીટ પટેલની ઈચ્છા હવે લાંબા સમય સુધી વિસાવદરમાં લડવાની પૂરી થાય કે કેમ એ વિસાવદરની જનતા ઉપર આધાર છે. વિસાવદરની જનતા પર એક ખૂબ જ મુદ્દાની વાત છે, કારણ કે કિરીટ પટેલને એક જીતવાની ઈચ્છા પૂરી થાય છે કે કેમ નથી તે વિસાવદરની જનતા ઉપર આધાર છે. કારણ કે વિસાવદરની જે જનતા છે તે મોટા ભાગે આહિર સમાજ અને દરબાર સમાજની છે અને ત્યાં કેશુ બાપુનું પણ ફેક્ટર ખૂબ જ મહત્ત્વનું છે. પાટીદાર સિવાય મહત્ત્વનું ફેક્ટર આહિર અને દરબારનું છે, બાકી જ બધું ક્ષત્રિય સમાજનું છે. માટે આ કિરીટ પટેલની આશા પૂરી થાય તેવી સંભાવનાઓ એવી ખૂબ જ ઓછી છે, પરંતુ હજી આ સંભાવનાઓને જીતવાની સંભાવનાઓ બાકી છે. પરંતુ અત્યારથી એવું જણાઈ રહ્યું છે કે અહીંયા સેન્ટર છે તે આહિર અને દરબાર સમાજનું છે, બાકી બધું ક્ષત્રિય સમાજનું અને કેશુ બાપુનું પણ ફેક્ટર છે. એટલે આ સંભાવનાઓ કિરીટ પટેલની જીતવાની ખૂબ જ ઓછી છે, પરંતુ હવે જીતશે કે કેમ નહીં તે આપણે હજી જોવાનું બાકી છે. અને આ સિવાય અત્યારે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ અન્ય જગ્યાએ જઈ અને ચૂંટણી વિશેની વાતો કરી રહ્યા છે અને ઘણા બધા વિડીયોઝ શેર કરી રહ્યા છે, જેમાં પણ તેઓ આવી જ રીતે વાત કરી રહ્યા છે.
અને આ આ આ ચૂંટણી કોણ જીતશે તે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને આજની માટે આટલું જ, બસ આ વિડીયોમાં આટલું જ. અને મળતા મળી આવતા વિડીયોમાં મારી MANJULA SALANI official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વિડીયો જોયા બદલ આભાર.